આપણે જો સવારમાં ને બે ભેહું ભેગી જ છે અત્યારે, બેને કાંઈ વાર ન કહેવાય. અને અત્યારમાં શું છે, વહેલી ભેહું હાંકેલી લીધી, તડકો તપી ગયો ને પછી જ હાકીએ. ભૂકો ખાતી હોય ઘરે નીરને. એ બે વ્યાઈ જાય પછી આપણી જાફરી છે ને એ ભેંસને છે મારો 1.5 મહિના પછી. અરે પણ ટોપી એવી ઉપર ફસાઈ જાય, કેમ કે આ ટાટ થોડી વધી ગઈ છે. બે દી થોડી પાછી વધવા માંડી ટાટ, ટોપી પહેરવી ફરજિયાત થઈ ગઈ. બે દી થોડા આપણે જર્સી વગર રખડતા હતા દિવસના, આ તો ઉતારવાનું મન નથી થતું, કેમ કે ટાટ ચડી ગઈ છે ફૂલ બધાને. વેહું એ અત્યારે પાણીમાં નહીં પડે, માથા માથે પીને ભાગી ગઈ. આ બધા જો બાવડા કાઢ્યા, આટલા લાકડા એના કાંઈ કામના ના કહેવાય, નાખતા ગયા. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. આજ થોડીક ટાટ ચડી ગઈ છે વધારે, કેમ કે પાછું વાતાવરણ ઓલું થઈ ગયું, વળી ટાટ પડવા માંડી. બધી નાખી લીધી આપણે. અહીંયા બાવડે કાપી નાખી દીધો, રસ્તો બંધ. આવો હવે આને જવા દે આગળ, આપણે હાલી નિરાતે, બીજું શું થાય. તો બધી જો ભેહું આપણે એમને કારખાનામાં અંદર લઈ લીધી છે આ સાઈડ ભંગારવાડામાં. જો કે એક લીમડા પાસે ધ્યાન રાખવાનું ને કાંઈ રસ્તો જાય છે ને અહીંયા ધ્યાન રાખવાનું છે. બાકી બધી એમને રખડતી રખડતી આવે છે. આમાં કામ પહોંચવાનું થાય એમ છે ને, બીક લાગે એમ નથી, એટલે વાંધો નહીં. તો અત્યારે આપણે છે ને ભેહું બધીને હાંકી લીધી છે ઘરે હવે, કેમ કે આપણે જવાનું છે બારે. તો ભેહું ગાય ગા ત્યાં જવા દી ઘરે, કેમ કે ચક્કર મારી લીધી છે. 10 વાગી ગયા એટલે ઘડીક વાર હવે જવા દે ઘરે, કેમ કે આપણે જવાનું હતું બારે, કામ હતું, થોડોક વેપાર બાકી રહી ગયો, લેતા આવીને હાલ્યા જાય, ભેહું લેતા જાય ઘરે, પછી જવા દઈ. કેમ કે આપણે હમણાં પ્રસંગ છે એટલે થોડાક દી દોડપટ વધારે છે અને આપણો જ વાંધો વધારે પડે એમ છે, કેમ કે આપણે જ છે બધું. અત્યારે શું છે કે બધી બીજી વસ્તુ બધી આપણે કપડાં નહીં તો બધું લેવાઈ ગયું, પણ એક આ રહી ગયા હતા જમ બૂટું, જે મેન જોતા હતા ને એ ના જડ્યા, જડતા હતા પણ એમાં આપણે એમાં મેળ હતો નહીં, કેમ કે અમારે બધી સિસ્ટમ ઊંધી ઊંધી હોય.
વરરાજો હોય ને તો કોઈ કાળી વસ્તુ ના હોવી જોઈએ. કાળું કપડું ના હાલે, ના કાળી બૂટી હાલે. તો એ બધું લેવાનું હતું સામાન. તો બીજો બધો સામાન આપણે ફાઇનલ કરી લીધો, લઈ લીધો. તો એક બૂટ રહી ગઈ હતી, તો બૂટ લેવા માટે અત્યારે જવું પડશે જામનગર છે. તો શું છે કે બધી દોડપટ વધી ગઈ છે, કરવું પડે બધું જ. હવે હું ઊંધી ભાઈ ગઈ, હવે મારી વાર વાર આવી ગયો હે. અત્યારે જો બધી ભેહું નાખી નાખી આપણે. અત્યારે જો આ જાય ઘરે હવે. બૂટું લેવાનું બાકી છે, આપણે તો લેતા આવીને કાંઈ કા, એમ કે પછી આ નવરાત જડશે નહીં. આપણે વધારે ભેહુંમાં જ રખડવાનું છે, તો 4-5 દી ઘરે રહેવું પડે. મજૂર છે પણ મજૂર આપણે ઘરે છાણ નહીં ઉપાડી લે, નવરો થાય તો 10 વાગી જાય. ડૂચો નાખવાનો એ તો ટોલી ભરીને નાખી દે ડૂચાની. અત્યારે ફોન કરીને કહી દીધું થોડું ડૂચો નાખી દેજે પાછું, તો બે હું ખાઈ દઈએ. હવે એ બધું લેતા આવી ને આને જવા દે. હવે એક વાછડો આવે છે રેડીએ, બળદ બનાવી નાખેલ છે, એ જાહે ઘઉંમાં. આપણે વારસું નહીં, આપણે જવા દેવું. સામે જો લંગડા બાપા આવે છે, એ કરી દે છે, વારી જાહે. તો અત્યારે જો આપણે બધી ભેહું છોડી નાખી ઘરે, કેમ કે આપણે ગયા હતા જામનગરને પાછી આવતા રહ્યા સીધા ઘરે. તો ભેહું ડૂચો નાખી દીધેલો હતો, થોડોક પડ્યો તો થોડોક નહોતો, તો બધું કરી નાખ્યું. બધા છૂટા છવાયા ચરે જો. આજે 3 ઢગલા કરી નાખ્યા, કેમ કે સામેની જગ્યાએ આપણે થોડુંક ભૂકો નાખી દીધો. અહીંયા ચણાની ખાલી ટોલી ખાલી કરી નાખી, કેમ કે પંચર હતું. અને બાકી તો અમે એક ઢગલો કરી જ છીએ કાયમી, 2 ઢગલા હોય, આજે ત્રણ કર્યા. એટલે બધી હવાની રીતે ચરે ને આપણે બેઠા અહીંયા આડા. મનીષભાઈ વળી કઈ બાજુ રખડતા હોય ઓલી બાજુ. તો આપણે જો બધી ભેહું ચરતી હતી. આ વળી ખારીઓ થોડોક વધારે ખાઈએ. આને આપણે એક ખારી અને ઓલીને તો બાંધી જ રાખી હું ઘરે. આને બહુ ચરવા નથી દેવું, થોડીક વટાડ નાખી, કેમ કે નિરણ ખાય, નિરણ નથી ખાતી, નિરણ ભાવતી નથી એને. કાં બાંધી નાખશું, કેમ કે ખારીઓ પછી બહુમાં થોડોક લાગે ને પેટની વીટ આવે પછી. ઓલી ભેને તો આપણે એકને તો બાંધીએ એવા અમે ઘરે. ને આપણે બે બાંધી જો અહીંયા આ ચબુડી જો બે બાંધી ઓલી બેને, કેમ કે આ ધાવી ગઈ હતી.
આનું શું કરવું હવે? ગમે એટલું કરી લ્યો પણ આ મારો પ્રેમ છે હવે. નાના વગર આપણી જિંદગી અધૂરી જ છે. સેજુને મજા આવી જાય, પણ આને આ આવી ગઈ ને એટલે બધું જડી ગયું, બસ બીજું કાંઈ નહીં. આવડી ઢીંગલી છે જે 2.5 વર્ષની થઈ, પણ ગાયું ભેહું તો ફૂલ જ આવડી છે. જો હમણાં વાછડી દોવા બેસી. આપણે જમના છે. જમના હાલો બેટા હાલો. તમે હમણાં રીલ બનાવતા ને ત્યારે કાન ને મોઢા ચાટતી હતી. આ મારે નહીં, ગમે એટલું કરી લ્યો. જો માથે ઊભી આરામથી. સેજુ આમણી જોવે છે. આનો નશો ચડી ગયા ને એટલે બીજા કોઈનો નશો ના હોય તમને. જેટલો દારૂનો નશો નથી ને એટલો આનો નશો છે આપણે. જો કે દારૂ તો નથી પીતા, પણ આનો દૂધ પીને રાજી છીએ. જલસો પડે આને, કેમ કે આપણે પહેલાંથી એવા છે ને હેવાણી રાખી, એ ચાગલી છે આપણે બધી એવી ગાયો. કેમ કે ભાઈ મોટી થાય ને થોડીક બગડે પછી, કે રાધાને એવી છે પણ ખારી થઈ જાય. એટલે સેજુ જાય એટલે કાંઈ ના બોલે. <laughs> ગઈ ગઈ ઊભી ચોટલી જમના. અત્યારે જો આ બધી ભેહું આપણે અહીંયા જ રખડે ઘરે, બે ઓલી બાજુ રખડે, જમના તો અહીંયા, ગોરીને તો આ સાઈડ છે મંગુન. વીઆઈપી હો ભાઈ ભાઈ, આ મારી વીઆઈપી, આ વીઆઈપી. કેવા જોઈ લ્યો, અંદર ચરવા આવ્યા.